સુવિચાર: નિંદાથી ડરી જનાર સારું કાર્ય કરી શકતો નથી. આ વાક્ય ભૂમિતિના જાણકાર એવા પાયથાગોરસનું છે. નિંદા એક એવું શસ્ત્ર છે કે જે માણસને અડ્યા વગર એને મારી નાખે છે. જે લોકો આગળ વધવાનો પ્રયત્ન કરે છે કે જે કંઈક જુદું કરવા માંગે છે, તેમની તરત નિંદા શરૂ થઈ જાય છે. ઇતિહાસ સાક્ષી છે કે મહાવીર, શ્રીરામ, ઈસુ ખ્રિસ્ત, ગાંધીજી જેવા લોકોની નિંદા કરવાનું સમાજ ચૂક્યો નથી, પણ તેઓ સમાજની નિંદાથી ડર્યા વગર પોતાના ધ્યેયમાં આગળ વધતા રહ્યા છે. નિંદાથી ડરી જનારો પોતાની માનસિક શક્તિ ખોઈ બેસે છે. એ પોતાનું ધ્યેય છોડી દે છે. પણ સમાજની નિંદાને અવગણીને આગળ વધતા લોકો દાખલો બેસાડે તેવા કાર્ય કરી શક્યા છે. રાજા રામ મોહન રાયે જ્યારે સતી પ્રથાનો વિરોધ કર્યો ત્યારે તેમની ખૂબ જ નિંદા થઈ હતી, છતાં તેઓ નિંદાથી ડર્યા ન હતા. નિંદા આપણું કશું જ બગાડી શકતી નથી. એ એક કાલ્પનિક હથિયાર છે. એને અવગણીને ચાલીએ તો શસ્ત્ર બુઠ્ઠું થઈ જાય છે.